એ ભાઈ હેલો.
ભલે ભલે. બાપુ મામા.
ખમા તને.
બાપુ.
ખમા તને.
તારી
મારો દીપોનો ભક્તિ દરેકની જ્યાં કે છે.
આમાં
એ તારી.
ત્યારે ભાઈ વિપુલ ભુવા ભુવાજી
મામા મારી આ કરો
બાર મહિનાથી
એ માલજે પડી લાય. આમ કઈ ઊભા
હમણાં તો હમણાં હમ
વાળી
ભાઈ એવો જોગ સંજોગ નહીં મળે.
નહીં મળે.
ખમા તને.
બાપુ બાપુ.
બાપુ બાપુ.
ના પેલો પજી લાગો હેડ્યો હેડ્યો.
ભાઈ
હેડ્યો અંદર.
આ ઉપર આ ઘેર પહેલી વાર આવીશું.
આમાં
મોણો વરસાદની વાટ જોવો એમ દરબારે મારી દીપોની વાટ જોવો.
આમાં
મોણો એવી ભાવના છે કે મારા સતીની બે
આજુમાં.
જ્યારે આમ લખા વિપુલ
હા માં.
ચપટી ઉપર મારું વેણ થાય.
માં.
અમની કુળદેવી કહેતી હોય મારા દીપોના પ્રભુ કહેતા હોય. મારો રોમ કહેતો હોય હું લેબડાની જોગણી કહેતી છું.
બાપુ બાપુ.
ચપટી ઉપર મારું વેણ થાય. એ મારા અંદર ના થાય.
બતાવો છે ને.
સભાવાળો હવની જ્યાં થાય.
હા માં તારી છે.
આ સધી અમની કુળની માતા મને નવ ના કરે ને મારું વેણ થાત કહું.
અગિયાર
ના
નથી
તે તાણે હવે વેણ થાય.
ભાઈ ભાઈ.
હું નવ અગિયાર ના બનું.
છે.
ઓમાં વેણ થાય એમાં મારા ચૌદ હોળ થતા હોય ને પંદર સત્તર મારા ના થાય ટોડે દેરું ઉભું રહ્યું હોય મારા ખટોણાના બાપુ કહેતા.
બાપુ.
એ!
નહીં એવું કહી દે ને
સો વીસનું
છે માં બે વેણ.
વિપુલભાઈ, આ વધાવો થાય.
હા માં છે નવ
ખમા તને.
બાપુ બે માં
દરબાર, હું તમારા ભાવની માતા છું.
બોલો ભાઈ, આગળ આવો.
અહીંયા આગળ
ઓય બેહો, બેહો.
મને રસ્તા રજડતો મોણો મને ટવકો પડે, હું એની માતા છું.
સાચું માં,
હા માં.
હું જાતુરના ખટોણાની દીપો એવું કશું મારા દીપોના ભગવાન એવું કહેશે. ઘર તો ઘણો જાજો છે, પણ સો ઘર કનો એવું મારે પૂછવું છે.
સો ઘર તમારે કેટલા ઘર લાગે આપણે? આપણે તમારે કેટલા લાગે?
તમારા કાકા કુટુંબનો.
ઘર ઘણા પણ કે સો ભાઈ કોઈ ખરા? પોસ ગણે માં.
મારું નામ મેઘાની માતા નહીં.
પેલ નું કોઈ
એ ભાઈ દરબાર, બહુ ભાવથી મને બોલાય છે,
હા માં.
હા ભાઈ.
બહુ મનથી મને બોલાય છે.
સાચું,
હું ખાલી ખમા કરીને ઘેર જતી રહું તોય નકો,
હા ભાઈ ચેલું ચેલું હાથું હાથું હાથું.
સાચું માં.
ખાલી ખમા કરીને ઘેર જતી રહું તોય નકો.
ના ના કીધું માં તું બોલે એમાં ભૂલ ના હોય.
વિશ્વાસ તારો માં. હા,
તે વિપુલભાઈ, આ માણસ મને ભાવથી બોલાય છે.
હા માં ભાવથી બોલાય.
હમણાં ઘરનું એવું હતું કે ભાઈ માતા કે ના કે મારે તો દીપોનો પગલું આ જગ્યાએ પડાવો છે.
હા કરે ખરું.
હા માં, હાચું હાચું.
રોતો છે હું લેબડાની માતા બોલતી છું.
તો માં તારા ભૂલ નહીં આવે. ખરું માં.
શેતીએ વાળીએ આ ઉમરા ઘેર કદાચ આ વાડી કાલ હવારે બની છે, પણ ગોમના નેવે દેરું ઉભું રહેશે હું ના બતાવું મારું નામ લેબડાની માતા.
હમ હમ તારી છે
તે મારા દીપોના પ્રભુ કહેતા હોય દરબાર, ઓમાં પાછા અમને એમણે નવ કીધા હતા, નવ ના થઈ મારું વેણ થાય. સગન મીરવાળા
માં નવું જ છે, નવું છે માં. પાઠમાં તો કેવું પડે એવું નહીં.
દરબાર કહું ખોટું નહીં લાગે ને?
ના ના માં કેતા કીધા જેવું કહેવાનું છે માં.
ના ના, એમાં તું કઈ
કેવું તો પડે ને.
કેમ કે બાપડા ભાવ કરીને તને માતાના આવડી હું બોલાવી છે મારી
બે ત્રણ હવે હત્તર ના થઈ છે થાય.
ઓગણી છે માં.
હત્તર કહેવાતા હત્તર તો કીધા, ઓગણી કહેવાતા ઓગણી થયા. દરબાર એ મને સધી વેણ આલ, આ પુષ્પડા નહીં આવે પણ તોય કહી દઉં
હા માં કેજી કેજી મારી.
એવું લાગે ને.
ના ખોટું નહીં. ના ના માં ખોટું નાખીને હોય ધરે.
આજે એવું નહીં કહેતી ઘરની બહાર નહીં,
હમણે બેઠા ઓય
નહીં કહેતી મોમાને, નહીં કહેતી મોહાળની, પણ હું જેતુરની જોગણી એવું કુશું, મારા દીપોના ભગવાન એવું કહેશે.
હા
હક તો કદાચ કોઈને નહીં, પણ હું જેતુરની માતા એવું પૂછું, મારા દીપોના ભગવાન એવું કહેશે, રડેલું આજ ઓનું કુદર દેખાતું,
હક ના નથી.
ઓનું રડેલું આજ દેખાતું નહીં. અન ખાદ બહુ દાડા ખાધી છે, મોણા ગરીબ છે, પણ આ ટોડા એવું કહેશે, હું ખટોણાની માતા એવું પૂછું કે એક દાડો ઓનો રતિબારે ઓનો એક દાડો સિક્કોતરને હિસાબ આલવો પડશે, એવું ના બતાવું મારું નામ મેઘાની માતા નહીં.
ભાઈ ભાઈ
ખમા તને.
તું કીધી સાચી સાચું, ખોટી વાત નહીં તારી.
વાત સાચી છે,
આ તો રતિબાર તારા સિક્કોતરના દરબાર હિસાબ આલવો પડશે, હું લેબડાની માતા કહું
એ વાત તારી ખોટી નહીં મારી,
એ વાત ખરી છે હો.
એવું મારો સધીનો પ્રભુ કહેશે, હું ખટોણાની માતા કહું છું.
તારી વાત સાચી. ના ના વાત ખોટી નહીં મારી.
અરે એવી જોહમાં બોધે નોને દીકરાને એવું સધીનું પ્રમાણ ના બતાવું મારું નામ મેઘાની માતા નહીં.
બાપો બાપો અમા તને
એવું ગોગો કહેશે ને પેલી સિક્કોતર કહેશે ને હું લેબડાની માતા કહું છું.
હા માં
પછી ભાઈ ઓમાં હાથ ના થઈ,
વાત જ છે.
ઓમાં પાછા એકવી તેવી ના થઈને મારું વેણ થાય.
બાપો
ને દીવો કરીને અમને હિસાબ આલવો પડશે એવું હું ખટોણાની માતા કહું છું.
હમ ખમા તને.
અને ત્રણ ટોળો ને ત્રણ બાપનો વસ્તાર એવું ના બતાવું મારું નામ મેઘાની માતા નહીં. તે મારા ઘર તો શોખ હવા હોક ખોર્યો
વાત ખરી.
અને દરબાર ચૈતર મહિનો જતો રહે અને વૈશાખની પુણ્યમાં આવે
હા બા,
એટલે તારા ઘરનું મેં પાણી પીધું છે આજ, અને તમે મને હરખથી આ ઘેર આ ઉંમરે લાયા છો.
હા ભાઈ.
ખમા તને.
પણ જાઓ ગોડા થઈ ગયેલા મારે નહીં કહેવું, મગજ ફરી ગયેલો મારે નહીં કહેવું, કજિયા મારે બીજા ગાવા નહીં, શેતીને કજિયા મારે ગાવા નહીં, શેઢાને કજિયા મારા જ ગાવા નહીં. પણ સીધડા ગોગો એવું કહેશે ને પેલી સિકોતર એવું કહેશે ને હું જેતુરની માતા એવું પૂછું કે આજની ઘડીને કાલનો દાડો વૈશાખ મહિનાની પૂનમ જતી રહે એટલે આની આ સધીનંદ મનો દીપોના જગ્યાએ એક દાડ ભેગી તારું દરબારની મોઢું ફાટે ને જીભ ફાટે તારા પોસે ઘરને હાવ હોનાની ખમા નાખું મારું નોમ માતા નહીં.
સારું કેવું હોય
બાપુ દેવી બાપુ
ખમામાં.
ચમક તમારા કરતા બીજા આગળ જાય પણ તમારી વેળા ના બદલો.
દીકરા પેલી ના લે બાયણું વખાય, એટલે એને બહુ પરમોન તમારું આશીષ, એટલે એના ગુણ આ જીવન ના ભૂલતા, એવું જ્યાતોની માતા પૂછું.
વાત સાચી. ના ભૂલાય, વાત સાચી.
પણ જો આ હોમાં એવું કર્યું છે, એવું મારા દીપોના ભગવાન એવું કહેશે, કોકની મેલડી એવું કહેશે, હું ખટોણાની જોગણી એવું કહું છું, અને મારો દીપોનો રોમ એવું કહેશે કે હાવ હોનાની આ ઉંમર એ મેલડીને મળીને તમારા ઘેર ખમા ના કહું, અન શિકોતરને મળીને આ ઉંમર ખમા ના કહું, મારું નોમ મેઘાની માતાને કાલ દાડો થયો દાડો ઉગ અને રઘવાન દવાખાના વૈશાખ મહિનો આવે ને પૂનમ જાય તો લોક ના માર દઉં, મારું નોમ માતા નહીં.
ખમા તને.
બાપુ બાપુ, તારી જય માં.
ખમા
નકર એક દાડો ચો જાઉં ચો રહું ચો જાઉં ચો મારું એવી વાત હતી, એવી વેળા હતી, આ ગોમ મેલવાની વેળા હતી, એવું ના બતાવું મારું નોમ માતા નહીં.
હશે માં. હાચું હાચું.
દરબાર આ ગોમ ના આ પરું મેલવાની વેળા હતી એવું ના બતાવું મારું નોમ મેઘાની માતા નહીં.
ના, વાત સાચી તારી, ખોટી નહીં.
ખમા માં.
પણ જવું આજથી મારા દીપોના ભગવાન એવું કહેશે, પેલી માતા એવું કહેશે, પેલો ગોગો એવું કહેશે, આજથી હાવ હોના જેવી ખમા એવું મારા દીપોના ભગવાન કહેશે. અન તારું દરબારનું ઘર માગ તે ભાઈ આજ તો પોચે ઘરની હોજવેણ બેઠી છે, પોચે ઘરની હોજવેણ બેઠી છે.
હમ છે
મને એકલા જ નહીં પણ પોચને ખમા ના કહું મારું નામ માતાનું,
તારું જય માં.
મારો દોરડો નહીં, ધાગો નહીં. મેં તો તમને એવું કીધું હતું ભાઈ સધી ક્યાંય કરજો,
હા, કીધેલું.
મારા ઉંમરે તમે આયા, મારા ઘેર આયા, માતાજી રખવા મળતો નહીં, દવાખાનું મળતું નહીં, મારું એ આયાનું ટોપાનું પ્રમાણ મારો ભગવાન રાખશે એવું હું ખટોણાની માતા કહું છું.
હા બોલો.
તે વિપુલ ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, એવું ભુવા મારા દીપોના ભગવાન કીશે.
હા માં, તારું મારી બુન કેવું હોય.
જરો ભાઈ જો ત્રણ.
ખમા તને.